અગલા વાર હમારા હોગા. જી હા મિત્રો, આ ઇન્ડિયન નેવીનું સ્લોગન છે અને આપણે આજે જઈ રહ્યા છીએ બોળ તળાવ કા રાજાના દર્શન કરવા માટે. તો પૂરો વ્લોગ જોજો, બહુ મજા આવશે. ઓપરેશન સિંદૂર ઉપર દેશભક્તિના રંગે રંગાયેલી આ ગણપતિ દાદાની મૂર્તિ. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર બનાવવામાં આવેલ બોળ તળાવ કા રાજાના દર્શન કરવા માટે. અહીંયા સરસ મજાનો ગેટ બનાવ્યો છે અને બંને બાજુ મસ્તીની સિરીઝ લગાવી દેવામાં આવી છે અને રાતે તો આનો નજારો કંઈક ઓવર હશે. ને ઓપરેશન સિંદૂરની અંદર જે રીતે આપણી આર્મીએ પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું, એ આપણું સ્વદેશી એર ડિફેન્સ તીર, એનું મોડેલ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. અને આપણે હવે ફટાફટ પંડાલમાં જઈએ. અહીંયા બાલવાટિકાના ગેટ ઉપર અગલા વાર હમારા હોગા આપણી ઇન્ડિયન નેવીનું એક મોડેલ મૂકવામાં આવ્યું છે. તો આપણે પહેલાં ફટાફટ ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. તો હવે હું જઈ રહ્યો છું ઉપર ગણપતિ બાપાના દર્શન કરવા. તો જોતા રહેજો, બહુ મજા આવશે. આ થીમ આપણા ભાવનગરની છે અને ભાવનગર બોળ તળાવ, બોળ તળાવ કા રાજા ગણપતિ બાપાની. અને અત્યારે ગણેશ ઉત્સવ હાલ્યો રહ્યો છે. જો તમે પણ ગણેશ ભક્ત હો અને દેશ સાથે સાથે દેશભક્ત હો તો આ પોસ્ટને શેર કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આ વિડીયો યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જી હા મિત્રો, આ જુઓ ઓપરેશન સિંદૂર, ભારત માતા કી જય. કેમ્પ એકદમ મસ્તીનું મોડલ બનાવ્યું છે હો ભાઈ, યુવાનોએ સારી મહેનત કરી છે. બોળ તળાવ કા રાજા, એમના દર્શન કરી. ચાલો હવે હું તમને બીજી ટીમ બતાવું. આપણી ઇન્ડિયન નેવી કે જેણે ઇન્ડિયન નેવી અગલા વાર હમારા હોગા એ જે થીમ બનાવી છે એને આપણે હવે જોશું. આ બાલવાટિકાના ગેટેથી આ રીતનો વ્યૂ આવે. આ બાલવાટિકાનો ગેટ છે ને ત્યાં ઓપરેશન સિંદૂર અગલા વાર હમારા હોગા ઇન્ડિયન નેવી, અને ત્યાં પણ બપ્પાને મૂકવામાં આવ્યા છે. બહુ સરસ મજાનું આયોજન છે. અને તમે પ્રવેશ દ્વારની પાસે જશો ને તો ત્યાં એક ઓપરેશન આ એર ડિફેન્સ તીર એનું મોડેલ મૂકવામાં આવ્યું છે, જે ઓપરેશન સિંદૂરમાં બહુ સારું કામ કર્યું હતું, સ્વદેશી ઓપરેશન તીર. તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો.